ડભોઇમાં યુસીસી અને વકફ બિલના વિરોધમાં મુસ્લિમ બિરાદરો દ્વારા મૌન રેલી કાઢી મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. યુનિફોર્મ સિવિલ કોડ યુસીસી અને વકફ બિલના વિરોધમાં ડભોઈના મુસ્લિમ બિરાદરો દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કડિયાવાડ જુમ્મા મસ્જિદથી રેલી નીકળી હતી અને સેવા સદન ખાતે મામલતદાર શ્રી પી આર સંગાળાને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આ મૌન રેલીમાં મોટી સંખ્યામાં મુસ્લિમ આગેવાનો અને લોકો જોડાયા હતા. રેલી ડભોઈ પોલીસના ચાંપતા બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. મુસ્લિમ સમાજ દ્વારા યુસીસી રદ કરવાની માંગ સાથે સરકાર સુધી રજૂઆત પહોંચાડવામાં આવી હતી.
ડભોઈ તાલુકા સેવા સદનમાં મામલતદાર કચેરી ખાતે સમસ્ત ડભોઈના આગેવાન મુસ્લિમ સમાજ ના દરેક આગેવાનો તે મામલતદાર સાહેબને આ આવેદનપત્ર આપેલ છે અને તે આવેદનપત્ર તે યુસીસીના કાયદા બાબતે આપવામાં આવેલું છે. જ્યારે ભારત દેશનું બંધારણ ઓગણીસો પચાસમાં અમલમાં આવ્યું, તે બંધારણ કેવી રીતે અમલમાં આવ્યું કે તે બંધારણ બનાવવામાં બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસ જેટલો સમય લાગેલો અને તે બંધારણમાં ચારસો થી સાડી ચારસો કમિટી બેસાડવામાં આવેલી અને બાબા સાહેબ આંબેડકરે આ બંધારણ બનાવતા દરેકના અભિપ્રાય લેવામાં આવેલા અને તે અભિપ્રાયમાં મુસ્લિમ લીગના ત્રીસ થી પાંત્રીસ વ્યક્તિ હતા કે તમે કેવી રીતે બંધારણમાં ફોલો કરશો, તો તેમના માટે મુસ્લિમ લીગે જણાવ્યું કે ઓગણીસો સાડત્રીસ થી મુસ્લિમ શરીયત એક્ટ છે અને શરીયતમાં જે નિયમો જણાવેલા છે, જે લગ્ન કરવાના અધિકાર જણાવેલા છે, જે વહેંચણી મિલકતો બાબતના અધિકારો જણાવેલા છે, જે દત્તક પુત્રના અધિકારો જણાવેલા છે, તે અધિકારો પ્રમાણે અમે બંધારણ ફોલો કરીશું અને એ અધિકાર પ્રમાણે બંધારણ ફોલો કરવામાં આવેલો છે અને બંધારણ પ્રમાણે અમે અનુસરીએ છીએ. જેથી શરીયત એમાં ટચ કરે છે તે માટે આ યુસીસીના કાયદાનો સમસ્ત મુસ્લિમ સમાજ વિરોધ કરે છે. આ કાયદો લાવવાથી કોઈ ફાયદો નથી, જેથી આ કાયદો રદ થવો જોઈએ. પ્રજાની સુખાકારી માટે કાયદાની સ્થાપના થતી હોય છે, આ કાયદો પ્રજાની સુખાકારી માટે નથી. જેથી સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો થકી આજરોજ અમને મામલતદાર કચેરીમાં તેનું આવેદનપત્ર આપવામાં આવેલ.